નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને ખાસ કાર્યક્રમ સાથે હું છું દક્ષા. દર્શક મિત્રો, અમદાવાદના પાલડી પોલીસ સ્ટેશનમાં બનેલી એક ઘટનાએ શહેરભરમાં ચર્ચાનો વિષય ઊભો કર્યો છે. પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ જયંતી ઝાલા સામે એક મહિલાએ દાદાગીરી, અભદ્ર વર્તન અને અપશબ્દો બોલવાના ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા છે. તો પાલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ જયંતી ઝાલા ખાખીની મર્યાદા ચૂક્યા હોય તેમ લાગી રહ્યું છે. અમદાવાદમાં પાલડી પોલીસે એક મહિલા સામે પાવર બતાવ્યો હોવાનો આ બોલતો પુરાવો સામે આવ્યો છે, જે મામલે પાલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ ન લેવાઈ અને આ બાબતે ભોગ બનેલી મહિલાએ ચોંકાવનારા દાવા કર્યા છે. તો બીજી તરફ 65 વર્ષીય એક વૃદ્ધા પર જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનો પણ ગંભીર આરોપ સામે આવ્યો છે. આ સમગ્ર મામલે કાવી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા રાજકારણ ગરમાયું છે. ત્યારે આ બંને મામલાઓ ખૂબ જ ગંભીર છે અને મહિલાઓ પર હાથ ઉપાડવાનો અધિકાર કોણે આપ્યો તેવો પ્રશ્નાર્થ ઊભો થયો છે. ત્યારે આ મુદ્દે આજે કરીશું ચર્ચા. આપણી સાથે મહેમાનો જોડાયા છે, સામાજિક કાર્યકર ઉઝાનબેન ખંભાતા, સાથે જ અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની. સર્વપ્રથમ તો સ્વાગત છે આપ બંનેનું બી ઇન્ડિયામાં. ઉમંગજી, પહેલા આપની પાસે આવીશ. આજે પાલડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ જે છે જયંતી ઝાલા ખાખીની મર્યાદા ચૂક્યા હોય તેમ લાગી રહ્યું છે, સાથે જ જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ પર પણ ગંભીર પ્રકારના આક્ષેપ લાગ્યા છે. શું છે આપની પ્રતિક્રિયા?
દક્ષા, તમને જણાવી દઉં કે પોલીસનો રોલ શું હોય? પ્રજાનો મિત્ર તરીકે હોય છે. પરંતુ જ્યારે પણ કોઈ પણ મોટા ભાગના પોલીસ કર્મચારી, આપણે બધાના આક્ષેપ નથી કરતા, પણ પોલીસ કર્મચારી જો ખાખી વેશ ધારણ કરે છે એટલે પોતાના દાદા સમજી જાય છે અને કૃત્ય કરી જાણે છે. તમને જણાવી દઉં કે આ પહેલો બનાવ નથી કે કોઈ મહિલાને પોલીસ કર્મચારી આજે જાહેરમાં માર્યો હોય. આ પેલા કેટલા, હું ભારતીય નાગરિકની વાત કરું, કેટલા નાગરિકોના આવી રીતે ખરાબ અનુભવ થાય છે, જેના કારણે પોલીસની છબી ખરડાય છે. બધા પોલીસ કર્મચારી ખરાબ નથી હોતા, પણ મુઠ્ઠીભર પોલીસ કર્મચારી જે પોતાની જાતને દાદા સમજે છે, સરકારી ડ્રેસ પહેરીને એવું સમજે છે કે અમે જ કઈ છે, એના કારણે આ રીતની ઘટના બનતી હોય છે. અને ખાસ કરીને જો મહિલાઓ જોડે ઘટના બનતી હોય તો ભાજપ સરકાર માટે બહુ શરમજનક બાબત છે કે એક તરફ દેશના આપણા ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ જે મોટી મોટી વાતો કરે છે, પરંતુ તેમનું અમલીકરણ થતું નથી. જે કોંગ્રેસ અને આપ અને બીજા વિપક્ષો જે એમના પર પ્રહારો કરે છે હર્ષ સંઘવી પર, એ કંઈક આ કિસ્સામાં સાચો સાબિત થતો હોય તેવું દેખાય છે કે એક મહિલાને તમે ખાલી જાહેરમાં મારો અને આ રીતે તમે વર્તન કરો એ કેટલું યોગ્ય છે? ત્યાર પછી પણ એ મહિલા પોતાના ન્યાય માટે જે તે પોલીસ સ્ટેશનમાં જાય અને પોલીસ અધિકારીઓ દ્વારા એમની ફરિયાદ લેવામાં ના આવે કે તેમની પાસે ખરાબ વર્તન કરવામાં આવે, એ સ્પષ્ટ બતાવે છે કે પોલીસ કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ પોલીસ કર્મચારીઓને બચાવે છે. ભલે ઉપલા અધિકારીઓ મોટી મોટી વાતો કરતા હોય કે ભાઈ અમે આની તપાસ કરીશું, આની સામે કાયદેસર પગલાં લઈશું, પણ તમારે ડિસમિસ કરવા જોઈએ. જો ખરેખર તમને એવું લાગે કે જો કોઈ પોલીસ અધિકારી કે સરકારી પોલીસ કર્મચારીએ કોઈ મહિલા જોડે આવી ગંભીર ઘટના કરી છે, લાફો મારી હોય, લોહી નીકળે, બરાબર, તો તેને તાત્કાલિક ડિસમિસ કરવા જોઈએ. સસ્પેન્ડ કર્યા પછી તમે એની ઇન્કવાયરી કરો, 4-6 મહિના પછી એને હાફ પગાર મળે ને પાછા એ નોકરી પર લઈ લેવાય છે. પરંતુ જો તમે આ પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરશો તો પોલીસ જે આવું કૃત્ય કરતા હશે મુઠ્ઠીભર પોલીસ કર્મચારીઓ, એમના ઉપર ધાક બેસશે અને બીજું કોઈ પણ ભારતીય નાગરિક જોડે આવું અછૂતું વર્તન કરતા વિચાર કરશે. તમને દક્ષા બીજી તરફ જણાવી દઉં કે તમે હમણાં કોંગ્રેસની વાત કરી, કોઈ પણ રાજકીય પક્ષ હોય જ્યારે સત્તામાં આવ્યા પછી છાકટા બની જતા હોય છે, તેનું આ ઉદાહરણ છે. ખરેખર પ્રજાએ હવે સમજી જવું જોઈએ કે કોઈ પણ રાજકીય પક્ષ હોય પોતે વાતો કરવી ના જોઈએ, પણ ખરેખર પ્રજાનું રક્ષણ કરવું જોઈએ. તેમનો મૂળભૂત સિદ્ધાંત છે, તેમના માટે પ્રજાએ ચૂંટીને 5 વર્ષ માટે મોકલે છે. છતાં પણ જો કોઈ મહિલા કે આમ ભારતીય નાગરિક જોડે કોઈ પણ રાજકીય પક્ષ અથવા તો કોઈ પણ સરકારી કર્મચારીઓ, પોલીસ નથી કહેતો, તમે બીજી કોઈ સરકારી ઓફિસમાં જાઓ તો આવું જ વર્તન જોવા મળે છે, બરોબર? તો આવા લોકોને સબક શીખવાનો સમય આવી ગયો છે. બીજું, અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, પ્રજાનો આવો તરત વિડીયો કરીને વાયરલ કરી છે. માટે ઉચ્ચ અધિકારીઓ જે ગાંધીનગરમાં એસી ઓફિસમાં બેસી અને સચિવ જેવા કક્ષાના અધિકારીઓને બી ઇન્ડિયા તરફથી ખાસ વિનંતી કરવામાં આવે છે કે તમે તાત્કાલિક એક્શન લો, 24 કે 48 કલાકમાં રિપોર્ટ કરો અને જો કસૂરવાર જણાય કોઈ પણ સરકારી કર્મચારી હોય તો તેને ડિસમિસ કરો, તો જ આ અધિકારીઓની શાન, જે કર્મચારીઓની શાન ઠેકાણે આવશે. દક્ષા.
રુઝાનબેન, આપની સામે આવીશ કે સૌ પ્રથમ તો મહિલાઓને મારવાનો અધિકાર કોણે આપ્યો, અને બીજું કે જે મહિલા સુરક્ષાની મોટી મોટી વાતો કરવામાં આવે છે તેને લઈને આપનું શું કહેવું છે? અને હમણાં જ ઉમંગભાઈ એક વાત કરી છે કે બધા જ પોલીસ કર્મીઓ એક જેવા નથી હોતા, મુઠ્ઠીભર પોલીસ કર્મીઓ એવા હોય છે, ત્યારે તેઓની પર ક્યારે રોક લાગશે, શું કહેશો આપ?
સૌથી પહેલા તો જ્યારે આપણે હાલના પીએમ ને આપણા સીએમ ગુજરાતના કહ્યું હતું કે તમે બધી મારી બહેનો છો, કોઈ પ્રોબ્લેમ હોય તો મને પોસ્ટ કાર્ડ લખજો. મને એવી ખબર છે કે સત્તા પાર્ટી છે એને મેક્સિમમ વોટો બહેનોના મળે છે.
રિસર્ચ કહે છે, ડેટા કહે છે, સ્ટેટિસ્ટિક્સ કહે છે. પણ અનફોર્ચ્યુનેટલી સત્ય આ બી છે કે એની સામે આજે ખાકી ને ખાદી, હંમેશા હું કહું છું, ખાદી ને ખાકીમાં એટલું જનૂન ચડી ગયું હોય છે, એટલું એનું શું કહેવાય, વર્દીનો રોબ હોય યા હોદ્દાનો રોબ હોય, પાવર કહેવાય ને, પાવર પ્લે. અનફોર્ચ્યુનેટલી તો ક્યારના સાહેબ તો કદાચ જસ્ટિફાય કરે ટીવી વાળા, એટલે એમને થોડું કેવું પડે મુઠ્ઠીભર મુઠ્ઠીભર, પણ હું મુઠ્ઠીઓ ભર કહું છું, મુઠ્ઠીભર નથી, મુઠ્ઠીઓ ભર છે. કારણ કે હર બીજા ત્રીજા દિવસે તમે વચ્ચે જોયું હતું તો પેલા એક પોલીસ કર્મી હતા, પછી હાઈકોર્ટે એમાં ટિપ્પણી બી કરીને I think એને સજા બી કરી છે કંઈક, કે પેલા કોઈક પોલીસ કર્મીએ આ ઠોકી દીધી ગાડીઓ, એક પોલીસ કર્મી સોડ લઈને બહાર નીકળી જાય બધા સામે. એટલે અલ્ટિમેટલી આ મુઠ્ઠીભર નહીં કહેવાય, મુઠ્ઠીઓ ભર કહેવાય. કદાચ સાહેબે કંટ્રોલમાં બોલવું પડે, પણ સત્ય છે કે સાહેબ તમારે સિટીઝન માટે બોલવાનું છે, એટલે સિટીઝન જોડે આ થઈ રહ્યું છે અને બહુ વધારે થઈ રહ્યું છે અને ઉલટું વધી રહ્યું છે, ઘટી નથી રહ્યું. ઘટે તો આપણે અગ્રી કરીએ કે ચલો it is making an impact, but unfortunately impact નથી પડી રહ્યો. જ્યારે આપણે મહિલા શું કહેવાય, બેટી બચાવો બેટી પઢાઓની વાત કરતા હોઈએ, મહિલાઓને આગળ વધારવાની વાત કરતા હોઈએ, હું તો કહું છું મહિલાઓ છોડો, કોઈની બી સામે તમારે અગર કઈ વાંધો છે પોલીસ કર્મીને બી, તો હાથ કેમ ઉપાડો છો? આપણા ઇનફ રૂલ્સ ને રેગ્યુલેશન લોસ છે, જે તમે લો પ્રમાણે કામ કરો ને, એમાં હાથ ઉપાડવાનું એટલે તમે ન્યાયને હાથમાં લઈ લીધો, કાનૂનને હાથમાં લઈ લીધો, અને પછી તમે કહો કે અમે કાનૂનના રખવાલા, તો તમે એવા તો કેવા રખવાલા કે પોતે કાનૂનને હાથમાં લો. એટલે એનો મતલબ એ કે એ લોકોને ખોફ નથી, કોઈ બીક નથી, કારણ કે એ લોકોને ખબર છે કે એ લોકો ક્યાંક મોટું ખાદીનું માથું હશે એમની ઉપર, યા કોઈક સેટિંગ થઈ જશે, યા જે કરપ્શનથી આયા હોય એટલે ખબર છે કે બધે કરપ્શન છે, એટલે એ લોકો બી પોતાનું કરપ્શનથી સેટિંગ કરાવી દેશે. એટલે બેન પ્રોબ્લેમ આ છે કે તમે જો આખું આખું પેલું ખોખલું થઈ ગયું હોય, એટલે પેલું શું કહેવાય, કીડો કે શું દિમાગ લાગી ગયો, તમે આખી સિસ્ટમમાં જો દિમાગ લાગી ગઈ છે, એ લોકોને કોઈ બીક નથી, નથી ખાદીને બીક કે નથી ખાકીને બીક, કારણ કે એ લોકોને થાય છે કે કંઈકનું કંઈક અમે રસ્તો કાઢી લઈશું. સો this જે આપણે શું કહેવાય, જે સુખાકારી માટે કામ કરવું જોઈએ આપણી ગવર્મેન્ટે, આપણે પોલીસે, કારણ કે પોલીસનું તો કામ જ છે ને સુરક્ષા અને સલામતી. હવે તમારું જયારે બેઝિક કામ આ છે, તમે શપથો લો છો આ કામ માટે, અને પછી તમે આ કામમાં વોટ એવર રીઝન, હું તો કહું છું કોઈ બી રીઝન હશે, હું ના નહીં પાડું, કઈ હશે રીઝન, પણ તમે એના લીધે હાથ ઉપાડો છો એ સૌથી મોટો ગુનો કહેવાય, ગંભીર ગુનો કહેવાય. કારણ કે મને ખબર છે જેટલું લો મને શીખવાડ્યું છે કે ભાઈ આપણે પોલીસની વર્દી પર, આપણે અગર રૂઝાન જઈને પોલીસની વર્દી પર હાથ ઉપર, જેને વર્દી પહેરી હોય એને હાથ બી ઉપાડે તો એને પર લો ગુનો બને છે મારી પર, પછી કોઈ બી રીઝન હોય મારી પર ગુનો બનશે કે ભાઈ તમે ઓન ડ્યુટી પોલીસ વાળાને કેમ હાથ ઉપાડ્યો. સિમિલરલી એવા બી ગુના બને છે કે તમે ઓન ડ્યુટી હો, ઓફ ડ્યુટી હો, તમે પોલીસ હો, તમે નેતા હો, તમે કઈ બી હો, તમે આવી રીતે હાથ ઉપાડો તો તમારી પર ગુનો બને. પણ અનફોર્ચ્યુનેટલી બેન અહીંયા તો કાનૂનના રખવાડા જ આવું કરે તો એટલે મારી તો એવી રિક્વેસ્ટ છે કે સાહેબે અત્યારે સરસ કીધું કે ઉપરા અધિકારીઓએ આમ કરવું જોઈએ તેમ કરવું જોઈએ ને બધું જાત જાતનું સાહેબે કીધું છે, આપણે હંમેશા કહીએ છીએ. પણ હવે મારે થોડું નવું બી કેવું છે, કદાચ કોઈ જ્યુડિશિયરી આ સાંભળે તો એમને હાથ જોડીને વિનંતી કરવી છે, કારણ કે આપણું આમ જોવા તો અડધું દેશ જ્યુડિશિયરી ચલાવે છે, કે હાથ કે ભાઈ તમે આમાં સુઓ મોટો લો અને શું, કારણ કે તમે પોલીસ વાળા જ કઈ રીતે પોતાનું ઇન્વેસ્ટિગેશન કરશે તો એક મજાક જ થવાની છે. તેના કરતા તમે સુઓ મોટો લો અને એવું કંઈ કરો કે તાકી આ બીજા લોકો બી આને રિપીટ નહીં કરે. જી.
ચોક્કસથી ઉમંગજી, પાલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ ન લેવાઈ. જેવી રીતે માહિતી સામે આવી છે કે મહિલા જ્યારે પોતાની ફરિયાદ નોંધાવવાની કોશિશ કરી ત્યારે મહિલાની ફરિયાદ પણ ન લેવામાં આવી, ત્યારે રક્ષક જ ભક્ષક જેવું કૃત્ય કરે અને રાજકીય નેતા પણ આવી જ કોઈ હરકત કરે તો પ્રજા ન્યાય માટે જાય તો જાય, ક્યાંને અપેક્ષા રાખે તો કોની પાસે? જી રૂઝાન.
દક્ષા, તમને જણાવી દઉં, દક્ષા તમને જણાવ,
મારે એડ જ કરવું હતું. અચ્છા, સોરી, મારે ખાલી એક એડ કરવું હતું સાહેબ, કે સાહેબ ક્યાં કે છે ને મુઠ્ઠી ભર મુઠ્ઠી ભર, આલો સાહેબ મુઠ્ઠી ભર દેખાયું કે હવે એનું આખું સ્ટેશન જ એને સપોર્ટ કરે છે. એટલે એક સ્ટેશનમાં તમને ખબર છે કેટલા પોલીસ સ્ટેશનમાં કેટલા કર્મચારી હોય, તે જ સ્ટેશન આખું એને સપોર્ટ કરે છે. આ તો મુઠ્ઠી ભર નહીં, આ તો ખોબલા ભર થઈ ગયું, ખોબલા ભર. જી જી સર.
બિલકુલ જી ઉમંગજી.
સાચી વાત તમને હું તમને જણાવી દઉં કે પેલા દક્ષાની વાત પૂરી કરી દઉં, પછી રૂજનબેનની વાત જવાબ આપું કે એ સાચી વાત છે. તમે કોઈ પણ પોલીસ સ્ટેશન જાઓ, હું પાલડી પોલીસ સ્ટેશનની વાત નથી કરતો, તમે કોઈ બી પોલીસ સ્ટેશન જાઓ, ભલે તમે સરકારી કર્મચારી હોય કે સામાન્ય વ્યક્તિ હોય, તમે ફરિયાદ લેતા નથી, એ લોકો અરજી લે છે.
જી
જો તમારી પાસે બહુ પોલિટિકલ પ્રેશર હોય અથવા તો કોઈ સારું પ્રેશર હોય તો જ એ લોકો પેલા અરજી લે, એને તપાસ કરે અને પછી એફઆઈઆર કરે. એમાં બી બેને જે કીધું કે એમાં બી વહીવટ એફઆઈઆર થવાય છે, બરોબર, બહુ આ નગ્ન સત્ય છે. તમને બીજી એક વસ્તુ જણાવી દઉં કે રૂજનબેને વાત કરી તો હમણાં બેનને ખબર હશે કે દક્ષિણ ગુજરાતમાં પોલીસે બુટલેગર માટે આખો રસ્તો રોક્યો, તોય બુટલેગરે પોલીસની કર્મચારીઓ ઉપર ગાડી ચડાવવાનો પ્રયાસ કરી, એક્સિડન્ટ કરી અને દારૂની ગાડી ભરી નાસી છૂટ્યો. પોલીસે ખાલી ખાલી ગાડી પકડી, બુટલેગર ના પકડ્યો. એ પોલીસની સારી વાત બી કરી દઈએ. બીજી એક વસ્તુ વાત કહું, હમણાં જ રેન્જ આઈજી સૌરાષ્ટ્રમાં રેન્જ આઈજી અશોક કુમાર યાદવે આખા એલસીબી નો સ્ટાફને સસ્પેન્ડ વિસર્જન કર્યું અને પીઆઈ ને સસ્પેન્ડ કર્યા. એટલે બધા પોલીસ કર્મચારીઓ પર આપણે દોષ દેવાની જરૂર નથી. હું મુઠ્ઠી પર વાત બેનની હું એટલે કહું છું કે આપણી પાસે એવો કોઈ આંકડો નથી કે કેટલા પોલીસ કર્મચારીઓ ભરોસે છે અથવા તો કેટલા પોલીસ કર્મચારીઓ આવો અનીતિનું કામ કરે છે, જે સરકારના કાયદા જુદી છે એના વિરુદ્ધનું કામ કરે છે. એટલે આપણે મુઠ્ઠી ભરો શબ્દ ઉપયોગ કરવો પડે. પણ ખરેખર તમે જે કીધું કે એ બેનની ત્યાં ફરિયાદ નથી લેવાઈ, બહુ સત્ય હકીકત છે, કારણ કે સામે પોલીસ કર્મચારી હતો, એ પોલીસ કર્મચારી હતો, એ સ્વાભાવિક છે. મીડિયામાં આટલું બધું આવ્યું, સોશિયલ મીડિયામાં આટલું બધું વાયરલ થયું, એટલે ઉપલા અધિકારી સફાળે જાગ્યા. હવે બેને વાત કરી જ્યુડિશિયલી કરવા પડે. બેન, આપણા ગુજરાતની અંદર આપણા સામાન્ય વ્યક્તિને બહુ ઓછું નોલેજ હોય છે કે જો પોલીસ સ્ટેશન કોઈ ફરિયાદ ન લેવાય તો કોર્ટમાં બી ફરિયાદ થઈ શકે, પરંતુ એના માટે પૈસા અને સમય બંનેનો બગાડ કરવો પડે. દરેકે દરેક માણસ પાસે પૈસા અને સમયનો અભાવ હોય છે, તેના કારણે દરેકે દરેક વ્યક્તિ કોર્ટ જઈ શકતી નથી. મોટા ભાગના પોલીસ કર્મચારીઓ તમે ફરિયાદ કરવા જાઓ તો ખાલી અરજી જ લે છે અને તમારી પાસે જો પૈસાની તાકાત હોય અથવા તો રાજકીય તાકાત હોય તો જ એ લોકો એફઆઈઆર કરે છે. આવા અનેક અત્યારે દાખલા કરવા બેસી તો એક કલાકની ડિબેટ થાય. મારી પાસે એટલા બધા ઉદાહરણો છે કે આ ફરિયાદના કારણે પોલીસે આવું કર્યું, આ ફરિયાદ આવું કર્યું. ઘણા સમયે તમને ખબર હશે કે અત્યારે કેટલા સમયથી પોલીસોએ મીડિયાને થોડા દૂર કરી દીધા છે. પેલા મને ખબર છે કે તમારે પોલીસ સ્ટેશનના જે તે વિસ્તારનું જે તે વિસ્તારનું પોલીસ સ્ટેશન હોય, કંટ્રોલ રૂમ હોય, ત્યાં જઈને એફઆઈઆરની જે નકલ હોય તમારે જાતે જોવાની હોય છે. અત્યારે પોલીસે આવવાનું બંધ કરી દીધું અને બધાના ગ્રુપ બનાવી દીધા. ગ્રુપ એમને જરૂર પૂરતી ફરિયાદ નાખે. જે ફરિયાદમાં સેટિંગ થઈ ગયું હોય, જે પૈસામાં રાજકીય વહીવટ, રાજકીય પ્રેશર હોય કે આર્થિક વહીવટ થઈ ગયો હોય, એના ફોટા કે પ્રેસ not આવતી નથી. અને સાહેબ ઓનલાઈન પર દેખાતી નથી, કે તે બહુ સેન્સિટિવ છે. આ એક પોલીસનું એક માળખું ગોઠવાઈ ગયું છે. હર્ષ સંઘવી સાહેબ પેલા ગૃહમંત્રી હતા, હવે ગૃહમંત્રી હતા, હવે નાયબ મુખ્યમંત્રી થઈ ગયા. એ બધી મોટી મોટી વાતો કરે છે. એ સરકાર પ્રજાના સારા માટે જ કરે છે, પણ તેનું અમલીકરણ થતું નથી. અમલીકરણ થતું નથી એટલે સીધો જવાબદાર એનો અર્થ એવો આવે કે સરકારની પકડ આઈપીએસ આઈએએસ અધિકારીઓ પર પૂરતી છે નહીં, જેના કારણે આવું બને છે. હર્ષ સંઘવીએ નિવેદન આપ્યા પછી 24 કલાકની અંદર આ મહિલા જોડે આવો બનાવ બન્યો. તમને બીજી વાત કરી દઉં, નરેન્દ્ર મોદી જયારે ગુજરાતના સીએમ હતા ત્યારે એમણે કીધેલું કે કોઈ પણ બહેનને તકલીફ પડે આ ભાઈને યાદ કરજો, એક પોસ્ટકાર્ડ લખજો. પરંતુ કેટલી બહેનોએ પોસ્ટકાર્ડ લખ્યા પણ એનું પરિણામ શું આવ્યું, જે તે ફરિયાદી કરી હોય એમના મનને ખબર હશે. બીજી બાજુ સરકાર બધી મોટી મોટી વાતો કરે કે બહેનો માટે આટલી અમે આવું કર્યું, ગુજરાત નહીં દેશભરમાં બહેનો માટે અમે આવી સુવિધા કરી, આવી રીતે પૈસા આપ્યા, શું કર્યું, પરંતુ એમની સુરક્ષા માટે શું કર્યું? આપણે બધું વિદેશી વસ્તુનું અનુકરણ કરીએ છીએ, રસ્તા વિદેશી જેવા બનાવીએ, હથિયારો છે જે લડાઈમાં છે વિદેશી ટાઈપ બનાવીએ છીએ, વિદેશી જેવો વ્યવહાર કરીએ છીએ, પશ્ચિમ સંસ્કૃતિ આપણા યુવાનો અપનાવે છે, પરંતુ પશ્ચિમી સંસ્કૃતિની જેમ પોલીસ કેમ કાર્યવાહી કરતી નથી એવો એક મોટો સવાલ છે ગુજરાત માટે અને દેશ માટે. પોલીસ ખાખીના વર્દામાં અમુક પોલીસ ખાખીનો વર્દો ભૂલી અને તેમાં ગુંડાવર્દી જ કરે છે. એનું ઉદાહરણ આ તમે પાર્ટીમાં જોઈ શક્યું. કારણ કે કોઈ બી માણસ કોઈ પણ મહિલા પર હાથ ક્યારે ઉઠાવે? જ્યારે તેની માનસિક સ્થિતિ સારી ના હોય અથવા તે અચાનક ઉશ્કેરાઈ જતો હોય. પરંતુ એ ગંભીર ઘટના કહેવાય. અમે સરકારને બી ઇન્ડિયા મારફતે કહીએ છીએ કે આવા પોલીસને ડિસમિસ કરો, એ કાયદો બેસાડો, તો જ પ્રજા પર તમારો ભરોસો રહેશે. નહીં તો આવા આવા ને આવા બનાવો બનતા બેસે, મીડિયા ડિબેટ કરશે, પરંતુ કોઈ સમાધાન નહીં થાય તો આવનાર ચૂંટણીમાં આ સરકારને આવા અનેક મુદ્દાઓ ભારે પડી શકે તેમ છે. દક્ષા.
બિલકુલ, જ્યારે સરકારની વાત આવે ત્યારે હાલમાં જ 18 ડિસેમ્બર 2025ના રોજ અમદાવાદમાં જ ખાખી ભવનમાં લોકાર્પણ કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ નાગરિકો સાથે સારા વર્તનની સલાહ આપી હતી અને તે સલાહ 24 કલાક સુધી પણ ટકી નથી. આ મામલે આપ શું કહેશો રૂઝાનબેન?
જી રૂઝાનબેન.
જી બેન, કે એક્શન બ્યુરો કયા ડિપાર્ટમેન્ટ સૌથી? Revenue department. જ્યારે તમે કહો છો કે coming back to that basic, સારું કામ કરે છે, but let me accept that કે જાણે કે હું ડોક્ટર છું તો મારું કામ જ છે લોકોના જીવ બચાવવાનું, એ મારું કામ છે. એટલે હું ચાર જણના જીવ બચાવું કે વ્યવસ્થિત ઓપરેશન કરવાનું મારું કામ છે.
જી.
અગર હું એ કરીશ તો એનો મતલબ એવું નહીં કે મારે એની વાહ વાહ કરવાની, કારણ કે it is my job profile. Similarly paramedics લો, કોઈ બી લો, 108ના જે ચાલકો આવે છે એ લોકોનું કામ છે કે ભાઈ પહેલા એ લોકોનું કોઈક આવે એટલે પહેલા એને ફર્સ્ટ એડ આપવાની અને એને પેરામેડિક્સનું કામ કે એને પહેલા જેટલું જાન બચાવે એને દોડીને હોસ્પિટલ લઈ જવાનું. એટલે આપણે એવરી ટાઈમ ના કે આને સરસ કર્યું, આને સરસ કર્યું, આને સરસ, એવું ના કરે, કારણ કે that is a job profile. So coming back to, આપણે એ જરૂર કે એને ખોટું કર્યું તો હું જરૂર કહીશ કે ભાઈ તે ખોટું કર્યું, તારા લીધે મરી ગયો કે તારા લીધે આ પ્રોબ્લેમ થયો, કારણ કે એનો જોબ પ્રોફાઇલથી વિરુદ્ધ કામ કરે છે. એટલે અત્યારે આપણે જે ડિબેટ કરી છે, આપણે એ ડિબેટ કરી રહ્યા છીએ કે આ જોબ પ્રોફાઇલની વિરુદ્ધ કામ કરવા માટે ડિબેટ કરી રહ્યા છીએ. કાર્ય છે તો સારું જ છે, એમાં કોઈ ડાઉટ નથી, because they are paid for it. ને ના કરવું હોય તો તમે ઇસ્તીફા આપી દો, I am very clear, resignation આપી દો ને ના થતું તો રેઝિગ્નેશન આપી દો. પણ અનફોર્ચ્યુનેટલી લોકો એ નથી કરતા, કારણ કે એ લોકોને પેલી રોકડી રોકડી એસીબી વાળું મેં કીધું ને એવું છે. હવે coming back to that basic point madam, કે તમે જે અત્યારે એક્ઝામ્પલો આપ્યા છે, હું બીજા 10 એક્ઝામ્પલ બી આપીશ, પણ the basic point અત્યારે એ છે મેડમ કે અનફોર્ચ્યુનેટલી સાહેબો બી કહેશે કે પણ હવે એ જોવાનું કે આપણા જે ગૃહમંત્રી, હવે ડેપ્યુટી સીએમ, એમનો કંટ્રોલ પહેલા બી નહોતો, હવે હજી વધારે નથી, જે રીતે અત્યારે વાતો થઈ રહી છે કે જે રીતે દેખાઈ રહ્યું છે, તો પછી કયા બેઝને બેરોમીટર પર? કારણ કે સાહેબે કહ્યું કે ઇલેક્શન આવશે ને તકલીફ થશે, પણ ઇલેક્શન તો સાહેબને ખબર જ છે કે આખા અલગ ફંડામેન્ટલથી જ લડાઈ છે, આખું એની લોકો સુશાસનના પોઈન્ટથી ઇલેક્શનમાં વોટિંગ કરતા જ નથી, યા જે બી પછી કહો ઇલેક્શન કમિશનર જવાબ આપે, જે બી બધું હોય, એમાં અત્યારે મારું પડવું નથી, કારણ કે આખી આખી જુદી જ કથા થશે એમાં. તો કમિંગ બેક ટુ આ જે બેઝિક પોઈન્ટ છે કે હવે આ લોકો કંટ્રોલમાં કેમ નથી આવતા, because I said કે જે ખાદી ને ખાકીનો સહયોગ છે, સહયોગ કે શું કે જે મળી મિલી જુગત છે. એટલે હું સ્પેસિફાઈ ફરી એટલા માટે કરવા માંગુ છું કે મેં કહ્યું કોર્ટ શું, કે કોઈ બી કોર્ટમાં નથી જવાનું, let us accept આ બેન બી thanks to media આટલું થયું છે, ના તો કોઈની તાકાત નથી કે કોર્ટમાં જાય એટલે પાછા વકીલોના લમણા, તારીખ પર તારીખ, વકીલોના બીજા નાટક, એ તમને હવે અત્યારે વકીલોનો કહેશે તો આપણે ત્યારે એ વખતે ડિસ્કસ કરશું, એટલે કોઈ જાય નહીં, પછી ભલે છોડતું મૂકી દે, જાતું કરી દે. પણ અત્યારે જે રીતે આ બેન સાથે થયું છે, બીજા બહેનો સાથે બી, કારણ કે હવે એક્ઝામ્પલ આપું તમને, આ સાંભળવા જો એક્ઝામ્પલ છે. મને યાદ છે થોડા વર્ષ પહેલા, તો બે 5-7 વર્ષ થઈ ગયા, નરોડા, આ થોડું પોલિટિશિયનનું બી લાંબલું, કારણ કે આપ તમે કોંગ્રેસના એમની બી વાત કરી કે એમને આવી રીતે બેન જોડે અભદ્ર વ્યવહાર કર્યો ને મારપીટ કરી. તો મને યાદ છે કે નરોડાના બી એક એમએલએ હતા, એમને બી, હું નામ ભૂલી ગઈ એમએલએ નું, પણ એમને બી બેન જોડે એવી મારપીટ કરી, ફૂટબોલ એકચ્યુઅલી લાતો મારી છે બેનને, વિડીયો પર આવ્યું છે કે એમને એકચ્યુઅલી લાતો મારી છે.
આખા દિવસ ટીવી મીડિયા વાળા ધમાધમી ભમા ભમી કરી, અમારા જેવા જેને બૂમા બૂમ કરી આયા. ફાઇનલી બેન એવું થયું કે એ બિચારી જે બેન જોડે ફૂટબોલ રમ્યા હતા એ તો બિચારી હોસ્પિટલમાં ગઈ હતી. જબરજસ્તી એ બેનને હોસ્પિટલથી લાવીને રક્ષાબંધન કરાઈ. તમે સમજો શકો છો મેડમ હું શું કહેવા માંગુ છું? એટલે બિચારી બહેનોને અલ્ટિમેટલી સફર બહેનોને થવાનું છે. રોકડી વાત અત્યારે આ થઈ રહી છે, કારણ કે they are vulnerable, they are easy target, કે ભાઈ એ લોકો ઇઝીલી, કારણ કે આ અગર આ પોલીસકર્મી આવું કર્યું છે એટલે એના ઘરમાં જવું પડશે, ઘરમાં કેટલી ઘરેલું હિંસા કરતો હશે. એટલે આવા લોકોને અગર લેટેસ્ટ છે કે તમે જે સાહેબ કહે છે ને, હું તો કહું છું કે આમ તો અમારા home minister Shri, deputy CM Shri ચપરબંધી કો નહીં છોડેંગે આવી જાય છે, તો તમે તમારા ઇન્ટરનલ માણસો માટે બી લાવો, બધા ટીવી વાળા જાઓ, મીડિયા વાળા જાઓ, મૂકો કે સાહેબ આના આવું કર્યું છે, ઓન રેકોર્ડ છે, વોટ એવર રીઝન્સ, તો તમે હવે આની પર શું સ્ટેપ લેશો? ચપરબંધી કો નહીં છોડો કે આ તો ચપરબંધી તો તમારી સામે ઊભો છે, તો હવે તો શું કરવાનું છે? એટલે પોઈન્ટ અત્યારે સાહેબ એ છે, તમારે અગર મીડિયાએ પ્રેશર કરવો હોય તો તમે એ પ્રેશર લો ને. આ બસ જી મેડમ.
ચોક્કસથી ઉમંગજી, સરકાર જે મહિલા સશક્તિકરણ અને સુરક્ષાની વાતો કરે છે તો શું માત્ર કાગળ પર જ જોવા મળી રહી છે? ગ્રાઉન્ડ લેવલની વરવી વાસ્તવિકતા અત્યારે જોવા મળી રહી છે, ત્યારે જે કોંગ્રેસના પ્રમુખ છે અને જે પોલીસ કર્મી છે, આપના મતે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ બંનેની વિરુદ્ધમાં?
દક્ષા, મેં તમને અગાઉ પણ એવું કીધું કે જે આ પોલીસ કર્મી છે એ 24 કે 48 કલાકમાં ઉચ્ચ અધિકારી ડીજી લેવલથી એની તપાસ થવી જોઈએ. સ્થાનિક પોલીસ તપાસ ન આપવી જોઈએ, કારણ કે સ્વાભાવિક સ્થાનિક પોલીસનું વેળા પણ હોઈ શકે, શક્યતાઓ રહેલી છે, બરોબર? તો ડીજી લેવલથી ઓફિસથી એમની સામે કાર્યવાહી થવી જોઈએ અને 24 કે 48 કલાકમાં જો દોષી ઠરાય તો એમને સસ્પેન્ડ નહીં, ડિસમિસ કરવા જોઈએ. એક આ વાત રહી. બીજી તમે જે કોંગ્રેસની વાત કરી તો તમને કોંગ્રેસની વાત કરું, જણાવી દઉં કે કોંગ્રેસ પાર્ટીએ તાત્કાલિક આવા જે બી તેમના હોદ્દેદારો હોય તેમને પાર્ટીમાંથી કાયમ માટે સસ્પેન્ડ કરવાના, 6 માટે વર્ષ માટે નહીં પણ કાયમ માટે સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી બીજો કોઈ બી હોદ્દેદાર હોય તે આ રીતની ભૂલ ન કરી શકે. હવે એક સ્વાભાવિક વસ્તુ એ થાય છે, એમાં કોઈ બી કોન્સ્ટેબલ આ રીતે એનું I card માંગ્યું, નીચે પડી ગયું અને પછી કેમ લાફા ઝીકે, તેની પાછળનું એક સંશોધન છે, મેં શોધ્યું છે, એનું કારણ છે, મેં તપાસ્યું છે, મેં કેટલા અધિકારીઓને વાત કરી. તમને જણાવી દઉં કે ગુજરાતની અંદર અંદાજે 7 કરોડની વસ્તી છે, તેની સંખ્યામાં પોલીસ કર્મચારીઓની સંખ્યા એટલી નથી, માટે પોલીસ કર્મચારીઓને કામનું ભારણ બહુ રહે છે. સ્વાભાવિક છે કે કોઈ પણ સામાન્ય કર્મચારી જે નોકરી કરતો હોય, કે તમે બી નોકરી કરો છો કે હું બી કોઈ જોબ કરતો હોઉં, તો 8-10 કલાકની ડ્યુટી હોય કે કોઈ દિવસ ઓવર ટાઈમ હોય, પરંતુ પોલીસ ખાતામાં કાયમ ઓવર ટાઈમ હોય છે, કોઈ ટાઈમ ફિક્સ હોતો નથી, જેના કારણે તેમની માનસિકતા તમે જુઓ તો નાઇટ જોબ હોય તો દિવસે ઊંઘવા મળે, 2-4 કલાક ઊંઘવા મળે, કોઈ મોટો બનાવ બની જાય તો હોય, અથવા કોઈ વીવીઆઈપી નું મુવમેન્ટ ચાલતું હોય, તેમની ડ્યુટી હોય, રિહર્સલ હોય. હવે અનેક પરિબળો છે જે પોલીસ પરિબળોનું માનસિક સંતુલન છે ગુમાવી બેસે છે, એના કારણે આવી ઘટનાઓ બનતી હોય એવું એક મારું માનવું છે. તમે બીજી તરફ સરકાર પાસે આપણે જાણીએ કે ગુજરાત અને દેશભરમાં બેરોજગારી મોટી સંખ્યામાં છે. યુવાનો કે યુવતીઓ જે ભણીને બહાર આવે છે તેને નોકરી માટે ખભા પડી જાય છે. સરકારે 7 કરોડની વસ્તીના ધોરણની સામે પોલીસનું જે પોલીસ કર્મચારીઓ હોવા જોઈએ એટલા પોલીસ કર્મચારીઓ છે નહીં, જેના કારણે આ પોલીસ કર્મચારીઓ પર 24 કલાક કામનું ભારણ રહે છે. એના કારણે કોઈ આ ઘટના બની હોય એવું લાગે છે. તમે પક્ષે તમે કોંગ્રેસની વાત કરીએ કે બેને બહુ સાચી વાત કરી, ખાખી અને ખાદી એ બંનેનું મેળાપણ 100% છે. હું કેટલા બધા હું ફિલ્ડ વર્ક કરીએ છીએ, અમે કેટલા પોલીસ અધિકારીઓને મળી છે. જે મલાઈવાળી પોસ્ટ કહેવાય, મલાઈવાળી પોસ્ટ ત્યારે જ મળે છે કે જ્યારે તમારી પાસે ખાખીના આશીર્વાદ હોય તો જ આ પોસ્ટ બને છે. કેટલા પોલીસ સ્ટેશન ગુજરાતમાં એવા છે તે મલાઈદાર કહેવાય છે, બ્રાન્ચો એવી છે તે મલાઈદાર કહેવાય છે. તમે જોશો કે એમાં કેટલા સમયથી પોલીસ અધિકારીઓ ચોંટીને રહે છે, 3-3 વર્ષની સામાન્ય રીતે નોકરી બદલાતી હોય છે, છતાં પણ 5-5, 7-7, 8-8 વર્ષ સુધી એની બ્રાન્ચોમાં રહે છે. ખાલી ડ્યુટી બતાવે, બીજે પણ બ્રાન્ચમાં જ બ્રાન્ચમાં કામ કરતા હોય છે. હવે મેં પોલીસ કર્મચારીઓને અધિકારીઓના દાખલા મેં મારી નજર સમક્ષ જોયા છે. એનું મુખ્ય કારણ એ છે કે આ બધી બ્રાન્ચો મલાઈદાર છે. સ્વાભાવિક છે કે અત્યારના થોડાક સમયથી એસીબી સ્ટ્રીક થઈ છે. એસીબીએ પીએ કક્ષાના અધિકારીઓને બી ટ્રેપ કર્યા છે. પોલીસ ખાતામાં એક મોટો ફફડાટ છે છેલ્લા એક વીકથી. પિયુષ પટેલ જે સાહેબ એસીબીમાં ડાયરેક્ટર આવ્યા તો પછી પોલીસનું શરમ રાખતા નથી, પરંતુ આવા અધિકારીઓ કેટલા મુઠ્ઠીભર તત્વો છે કે જે પ્રજાનું ખરેખર રક્ષણ કરવાનું વિચારી રહ્યા છે. પરંતુ જો આવું ને આવું ચાલ્યું, સરકારનો જો પોલીસ પર કંટ્રોલ ના રહ્યો અથવા તો જો સરકાર આવા પોલીસ કર્મચારીઓ સામે પગલાં નહીં લે તો આવતા સમયમાં આનું ઇલેક્શનમાં 100% ફરક પડશે. કારણ કે પ્રજા, તમે સમજો છો કે છેલ્લા 3 દાયકાથી આ બધું જુએ છે.
જી
ધીરે ધીરે કોંગ્રેસને સફાયો એટલું આપવાનું કારણ કે કોંગ્રેસને આ જે બધી ભૂલો કરી હતી એ અત્યારે જે રાજકીય પક્ષ જે શાસક પક્ષ કરી રહ્યો છે, આનું પરિણામ આપણે ટૂંક સમયમાં પોઝિટિવ જોવા મળશે.
જી જી રૂઝાનબેન.
બેન, સરકાર તો આ તમે જોયું, કોંગ્રેસ વાળા વોટ માણસ જાય ક્યાં, કોને વોટ આપે? આ કોંગ્રેસ વાળા જે લોકો જેને આપણે અત્યારે એક્ઝામ્પલમાં લીધા છે, કેવી રીતે મારફાડ કરે છે, શું કહેવાય. એટલે બેન, સરકારમાં એટલે પોઈન્ટ ઓફ વ્યૂ તો મને લાગતું નથી. બીજું ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે અત્યારે સાહેબે સરસ વાત કરી કે બહુ ભરણ છે, કામનું ભરણ છે, તો એમાં બે પોઈન્ટ કહી દઉં. સૌથી પહેલા તો આ ટીઆરબી ના બહુ જવાનોને આ લોકો આપે છે કોન્ટ્રાક્ટ પર જોબ હોય તો એ બધું કે લાઈન લાગે છે જવાનોની, લાઈન લાગે છે જવાનો કે આજે જોબ માટે, બરોબર? તો અગર આટલું જ બધું ભરણ હોય તો લોકોએ જોબ ના કરવી જોઈએ, બીજી જોબ કરી લો ભાઈ. બીજી વાત, તમે પોલીસની જ વાત કરો છો, હું ફરી રિપીટ કરીશ જે પહેલા રિપીટ કરીશ, કારણ કે મારા માટે આ બહાનું છે, એક્સક્યુઝ છે, એક્સક્યુઝ, રાઈટ? અને when you તમે જ્યારે દેશ ચલાવો છો એક્સક્યુઝ ના ચલાવાય. અમે ઓફિસમાં એક્સક્યુઝ નથી ચલાવતા, તો તમે તો દેશ ચલાવી રહ્યા છો. તો તમને અગર આ લોકોને ના ફાવતું હોય યા બહુ ભરણ પડી જતું હોય તો ભાઈ છોડી દેતો.
એવું તો કોઈ નથી, તારે મજબૂરીમાં તો તારે જોબ કરવાની જરૂર નથી, રાજીનામું આપી દે, ટાટા બાય બાય થઈ જાય, બીજો આવી જશે. કારણ કે બેન, મેં એ બી જોયું છે કે અમારી જયારે ઇન્વેસ્ટિગેશન થતા હોય ને જાત જાતના કેસના, સાહેબ રજા પર છે, સાહેબ અહીં છે, સાહેબ ત્યાં છે.
જી
અરે તો ભાઈ, ઇન્વેસ્ટિગેશન ક્યારે થશે? તમે સાહેબ રજા પર રજા પર કરતા રહેતો છો. એટલે મેં સાહેબોની રજાઓ બી જોઈ છે, કોઈને લાંબી લાંબી રજાઓ બી જોઈ છે. એટલે આ બધી વાર્તા હું નહીં ડાયજેસ્ટ કરું, કારણ કે એઝ અ સિટીઝન એ મારું કામ નથી કે તમે એને 24 કલાક કામ કરાવો કે 36 કલાક કામ કરાવો, એ મારું કામ નથી.
બિલકુલ.
એઝ અ સિટીઝન મેં મારા ટેક્સના પૈસા આપ્યા છે, તમારી મેન્ડેટ છે, કોન્સ્ટિટ્યુશન કહે છે તમારે મને પ્રોટેક્શન, સુરક્ષા, સલામતી આપવાની છે. એ સામે તમે આવા બહાના કાઢો કે ભાઈ મેન્ટલ સ્થિતિ નથી. અરે મેન્ટલ સ્થિતિ નથી તો ગાડાની હોસ્પિટલમાં મૂકો ને. તમે સમજ્યા બેન? એટલે આ બધી ખાલી વાર્તાઓ છે બોલવા માટે.
જી
અલ્ટિમેટલી હેરાન તમે ને હું ને ખરી વધારે પડતી આપણી બહેનો ને દીકરીઓ થઈ રહી છે. જી બેન.
જી બિલકુલથી સમયનો અભાવ છે આપણી પાસે, ચર્ચાને અહીં જ વિરામ આપી દેવો પડે તેમ છે. ખૂબ જ કિંમતી સમય આપીને આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જેવી રીતે આપણે વાત કરી રહ્યા હતા કે અમદાવાદના પાલડી પોલીસ સ્ટેશન સાથે જ જંબુસર ખાતે બે ઘટનાઓ સામે આવી છે, જ્યાં પોલીસ કર્મી સાથે જ કોંગ્રેસ નેતા પ્રમુખ કાયદાનું ભાન ભૂલ્યા હોય તેમ લાગી રહ્યું છે. આગામી સમયમાં આ મુદ્દે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તે તો હવે આવનાર સમય જ બતાવશે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.